નમસ્કાર. આજે શ્રી અંધ વિદ્યાર્થી ભુવનના બાળકો લુહાણા મહાજનવાડી વિસાવદર સ્વર્ગસ્થ ધીરુભાઈ બેચરભાઈ કાનાબાર, સમગ્ર કાનાબાર પરિવાર તરફથી એમના મોક્ષાર્થે આ ભોજન અંધ બાળકોને રાખેલ છે. તો આપણે પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એમની આત્માને શાંતિ મળે અને આ ભોજન આપણે પ્રાર્થનાથી લઈએ. તો હું અંધશાળાના બાળકોને વિનંતી કરીશ કે આપણે પ્રાર્થના કરીએ. સાથે સાથે જણાવવાનું કે શ્રી અંધ વિદ્યાર્થી ભુવન યુટ્યુબ ચેનલ ચાલે છે. આ ચેનલને વધુને વધુ લોકો સુધી પહોંચાડજો અને આપ પણ આવી રીતે ભોજન બુક કરાવી શકો છો. અસ્તુ.